કે તમે જે આ કરી રહ્યા છો તે સારું નથી કરી રહ્યા, તમે મારો છો, કંઈ વાંધો નહીં, કુદરત જુએ છે. ત્યારે બસમાં જેમ તેમ કરી મને નાખ્યો. મારી જનોઈ એક પોલીસ અધિકારીના પગ નીચે દબાઈ ગઈ. હું એને કહું છું કે મારી જનોઈ તમારા પગ નીચે છે, તો એ એવું કહે છે કે તારા જનોઈ તારી તો તારા જેવા કેટલાય જોયા. મારી સમાજનું અપમાન કર્યું. આજે હું જોઈ રહ્યો છું અમારી બેન દીકરીઓનું, જે મહિલાઓને જે સુરક્ષિત કહેનારા આજે મહિલાઓને એ રીતના ઉપાડી ઢસડી અને લઈ આવે છે. આ બધું ન જોતા અને ખેડૂતોના હિત માટે મેં વિચાર કરી અને આ આંદોલન, અનશન આંદોલન કર્યું છે અને અનુષ્ઠાન કર્યું છે. આજ કાલે સવારના 7 વાગ્યાથી કરી અને અત્યાર સુધી મેં અન્ન કે પાણી ગ્રહણ નથી કર્યું અને જ્યાં સુધી મને મારા ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અન્ન પાણી કોઈ વસ્તુ ગ્રહણ કરવાનો નથી. કાલે જ્યારે મને લઈ આવ્યા ત્યારે મારી સાથે બીજા ખેડૂતોને સામખિયાળી પોલીસ સ્ટેશને ઉતાર્યા, મને આડેસર પોલીસ સ્ટેશને મૂકી ગયા. મારા પરિવારને જાણ નથી કે હું ક્યાં છું, શું હાલત છે મારી, શું પરિસ્થિતિ છે, કોઈ જાણ નથી. સાંજે મને એ લોકો 6:30 વાગે કહે છે કે હવે તમે છૂટા, તમે તમારી રીતે જાઓ. નહીં કોઈ ગાડીની વ્યવસ્થા, નહીં આવવા જવાની વ્યવસ્થા. મારી પાસે પગમાં ચંપલ પણ નથી, ખીચામાં પૈસા બી હતા નહીં. અને હું જેમ તેમ કરી અને મારા સંબંધીઓ પાસેથી પૈસા લઈ અને હું બસમાં અહીંયા સામખિયાળી પોલીસ સ્ટેશને પહોંચ્યો અને અહીંયા કને આવ્યો. જ્યારે બસ મને ત્યાં કને ખેતરેથી જ મારા પાસેથી ફોન પણ પડાવી લીધો હતો. બસમાં જ્યારે મારી સાથે કાનજીભાઈ પટેલ હતા, એ જ્યારે એમ કીધું વિડીયો લેવાનું, તો એમનો મોબાઈલ પડાવી લીધો અને વિડીયો પણ ન લેવા દીધો. એટલી બધી તાનાશાહી વધી ગઈ છે હવે આ સરકારની કે કોઈને કોઈ વસ્તુનો કોઈ ભય રહ્યો નથી. આપણે કહીએ ને કે ભય મુક્ત થઈ ગઈ છે આ સરકાર. ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કોઈ પણ ખેડૂત પ્રત્યે દયા ભાવના નથી આવતી. એ લોકોને જો એવું લાગતું હોય કે ભાઈ ખેડૂતોની માંગ ખોટી છે, તો માંગ ખોટી છે તો ખેડૂતોને સાઈડમાં બેસાડીને કામ ભલે ને કરે કંપની. આ રીતના ખેડૂતોને ઢેસડી મારકૂટ કરવાનો શું મતલબ છે? ખેડૂતોને આટલા બધા હેરાન કરી અને શું બતાવવા માંગે છે? અત્યારે મેં આજે મારે અનશન પર બી ત્યારે ઉતરવું પડ્યું. મેં જ્યારે ખેડૂતોનું જોયું તો ખેડૂતોના મનની અંદર એટલો બધો ભયનો આક્રોશ છે કે એ લોકો નથી કંઈ કરી શકતા, નથી કંઈ બોલી શકતા અને નથી જઈ શકતા. આજે જે ખેતરની આજુબાજુમાં કામ કરતા બહેનો છે એમને બીક લાગે. આજે એમને આજુબાજુના ખેતર માટે મજૂર નથી જડતા. મજૂર એવું કહે કે નહીં, અમે તમારી સાથે હાલશું તો અમને ખેતરે કામ કરતા ઉપાડી જશે, તો અમારા બાલ બચ્ચાનું શું થશે? ગામની અંદર એક ભયનો માહોલ ઊભો કરવાનું કામ કરી રહી છે આ અદાણી કંપની. અને જે પણ અત્યારે જોઈએ આપણે સરકાર, તો જે સરકાર મોટા મોટા ખોટા જે વાયદાઓ કરી રહ્યા છે એમાંથી એક પણ વાયદો ખોટો એમણે સાબિત પૂરો નથી કર્યો. વાયદાઓ પૂરા ન કરો તો કંઈ નહીં, પણ હવે આ જનતા જે દુઃખી છે એની સામે કોઈક જુઓ. પણ જ્યાં સુધી જનતાની સામે જનતાનું કલ્યાણ કે જે મારા ખેડૂતો જે દુઃખી છે એનું જ્યાં સુધી નિવારણ નહીં આવે ત્યાં સુધી હું અન્ન કે કોઈ પણ વસ્તુ, ભોજન ઇત્યાદિ પદાર્થો હું લેવાનો નથી. અને મેં વિરોધ મારે કરવો પણ શાંતિપૂર્વક જ હું જે કાંઈ પણ કરવાનો છું એ કરીશ. બાકી સરકારને અને શાંતિને કોઈ લેવા દેવા નથી. એટલે મને એ પણ ખ્યાલ છે કે મને આ લોકો શાંતિથી વિરોધ પણ નહીં કરવા દે, શાંતિથી આમ જે અનસ્વર છે મેં અનુષ્ઠાન કર્યું છે એ પણ આ લોકો મને નહીં કરવા દે. તમને હું બતાવીશ કે મારી જનોઈની શું હાલત છે. મારી સાથે આવેલા જે ભાઈઓ હતા એ લોકોએ કહ્યું કે ભૂદેવની જનોઈ તૂટી ગઈ છે, મહારાજને જનોઈ બદલાવા દો.
તો એ લોકોએ જનોઈ પણ મને બદલાવા ન દીધી. અહીંયા આવીને કીધું તો એ જે થશે એ થવું હશે એ થશે. મને જનોઈ હજી સુધી મને જનોઈ આપી નથી. અને હવે મેં પણ સંકલ્પ કર્યો છે કે આ જનોઈ તૂટવાનું પાપ જે કાંઈ પણ છે એ પાપને લગતા પ્રાયશ્ચિત માટે અનુષ્ઠાન કરવા માટે મેં અન્નનો ત્યાગ કર્યો છે, પાણીનો પણ ત્યાગ કર્યો છે. હવે હું આ જનોઈ અને અન્ન ત્યારે જ ધારણ કરીશ કે જ્યારે મારા ખેડૂતોને ન્યાય મળશે, મારી બેન દીકરીઓને જ્યારે ન્યાય મળશે ત્યારે જ હું આ કરીશ. આપના મીડિયાના મિત્રોને પણ હું વિનંતી કરીશ કે આપે જે સપોર્ટ કર્યો છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપના મીડિયા દ્વારા જેટલા પણ જે પણ ભાઈઓ બહેનો જુઓ છો તે લોકો બને તો આ વિડીયોને આપણી સરકાર સુધી પહોંચાડવાની મદદ કરજો. અને જો તમે પણ ખેડૂત પુત્ર હો, ખેડૂતની દીકરી હો અને તમને થોડુંક પણ દુઃખ થતું હોય તો તમે પણ આ આંદોલનની અંદર જોડાઈ શકો છો અને આ સરકારને હવે આપણે જગાડવાનું કામ કરવાનું છે. જય જવાન, જય કિસાન.